Jamnagar Rajkot highway road પર ફલ્લા ગામથી જામનગર સુધી રિક્ષાની રેસ લગાવી કેટલાક રિક્ષા ચાલકો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમી પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ એન.એમ. શેખ અને તેઓની ટીમને મળી હતી. જે બાતમીના આધારે ગઈકાલે રાત્રે ફલ્લા જામનગર હાઈવે રોડ પર ખીજડીયા બાયપાસ પાસે વોચ ગોઠવી હતી. જે વોચ દરમિયાન જુદી જુદી બે રિક્ષાઓ સ્પીડમાં રેસ લગાવીને જઈ રહેલી નજરે પડી હતી. આથી પોલીસે નાકાબંધી કરી બંને રિક્ષા ચાલકોને આંતરિક લીધા હતા, જેમાં ત્રણ વ્યક્તિ બેઠા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. જે ત્રણેય રિક્ષા ચાલકોનું નામ અમિત કિશોરભાઈ સોલંકી અને ગુલાબનગર વિસ્તારમાં રહેતા હોવાનું, બીજા કિરણ મનોજભાઈ મકવાણા અને સાત રસ્તા પાસે રહેતા હોવાનું, તેમજ ત્રીજા રાહુલ વિજયભાઈ રાઠોડ અને ભોયવાડા વિસ્તારમાં રહેતા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ત્રણેય રિક્ષા ચાલકો પાસેથી રૂપિયા 15,250ની રોકડ રકમ અને 1,80,000ની કિંમતની બે ઓટો રિક્ષા કબજે કરી લઈ ત્રણેય સામે જુગાર ધારા ભંગ બદલ ગુનો નોંધ્યો છે.
જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજકોટથી જામનગર હાઈવે ઉપર ફલ્લા ગામથી જામનગર સુધી બે રિક્ષાવાળા હરીફાઈ રાખી અને જુગાર રમતા હોય, જે બાતમી અનુસંધાને પંચ એ પોલીસ સ્ટેશન દ્વારા તેને નાકાબંધી વોચ કરી તેમને ઊભા રાખી અને તેમની પૂછપરછ કરતાં તેઓ રેસની જુગાર રમતા હોય તે અનુસંધાને તેમની પાસેથી રોકડ રકમ 15,000ની આસપાસ તેમજ બે રિક્ષાઓ 1,80,000ની મળી કુલ 1,95,000નો મુદ્દામાલ ત્રણ આરોપીઓ પકડી અને કબજે કરવામાં આવેલ છે. આ ત્રણ આરોપીઓના નામ જોતા અમિત કિશોરભાઈ સોલંકી, કરણ મનોજભાઈ મકવાણા અને રાહુલ વિજયભાઈ રાઠોડ બધા જ આપણે જામનગરના રહેવાસી છે અને તેઓની ધરપકડ કરવામાં આવી છે.
કેટલા સમયથી આ જુગાર ચલાવતા હતા?
આ સમયાંતરે એમને જ્યારે સમય મળે એ પ્રમાણે આ લોકો ગોઠવીને રેસની જુગાર રમી લેતા હતા.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.